કલ્પના કરો એક એવી કલાકારીગરીની જે સદીઓથી એક પેઢીથી બીજી પેઢી સુધી પહોંચી છે. એક એવી પરંપરા જે આખા સમુદાયની ઓળખ બની ગઈ છે. પણ આજના આ ફાસ્ટ ફોરવર્ડ જમાનામાં આવા અમૂલ્ય વારસાને કેવી રીતે સાચવી શકાય? તો ચાલો આજે આપણે એક એવી જ ખાસ નિશાની વિશે જાણીએ જે પરંપરા અને પ્રામાણિકતાનું રક્ષણ કરે છે.
આ વાતને બરાબર સમજવા માટે ચાલો આપણે એક સફર પર નીકળીએ, સીધા આસામના માજુલી ટાપુ પર. બ્રહ્મપુત્રા નદીની બરાબર વચ્ચે આવેલો આ ટાપુ એક અદ્ભુત કળાનું ઘર છે, માજુલીના મુખવટા. અને આ માત્ર કોઈ નિર્જીવ વસ્તુઓ નથી, પણ જાણે કે એક જીવંત ઇતિહાસનો ધબકતો પુરાવો છે.
આ કળાની શરૂઆત કેવી રીતે થઈ? વેલ, એના મૂળ જોડાયેલા છે સોળમી સદીના મહાન સંત અને સમાજ સુધારક શ્રીમદ શંકરદેવ સાથે. એમણે ભાવોના નામના નાટકો દ્વારા આધ્યાત્મિક સંદેશો લોકો સુધી પહોંચાડવા માટે આ મુખવટા બનાવવાની શરૂઆત કરી, જેથી પૌરાણિક પાત્રોને સ્ટેજ પર એકદમ જીવંત કરી શકાય.
આ મુખવટાને શું ખાસ બનાવે છે? વેલ, એની બનાવટ જ. એમાં દેવી દેવતાઓથી લઈને રાક્ષસો સુધી અને ગરુડ જેવા પક્ષીઓથી લઈને હનુમાનજી જેવા પાત્રોને આવરી લેવામાં આવ્યા છે. અને સૌથી અગત્યની વાત તો એ છે કે આ બધું વાંસ, માટી અને ગોબર જેવી સંપૂર્ણપણે કુદરતી વસ્તુઓમાંથી બને છે, જે બધી જ સામગ્રી ત્યાં નદી કિનારેથી જ મળી રહે છે.
હવે જુઓ, આ વાત ખરેખર ખૂબ જ રસપ્રદ છે. આ મુખવટા મુખ્યત્વે બે પ્રકારના હોય છે. એક છે મુખમુખા, જે ફક્ત ચહેરો ઢાંકે છે અને એને બનાવતા લગભગ પાંચ દિવસ લાગે છે. જ્યારે બીજો છે ચોમુખા, જે આખા શરીરને ઢાંકે છે અને એને બનાવવામાં દોઢ મહિના જેટલો સમય લાગી શકે છે. જરા વિચારો તો, એક કલાકૃતિ પાછળ કેટલી મહેનત અને કેટલું સમર્પણ હશે?
તો માજુલીના આ કલાકારો પેઢી દર પેઢી આ અદ્વિતીય કળાને સાચવી રહ્યા છે. પણ એક સવાલ ચોક્કસ મનમાં આવે કે આજના બજારમાં જ્યાં કોઈપણ વસ્તુની નકલ કરવી ખૂબ જ સહેલી છે, ત્યાં આ કળાની મૌલિકતા કેવી રીતે જાળવી શકાય?
અને આ સવાલ ખૂબ જ મહત્વનો છે, કારણ કે જ્યારે કોઈ કળા પ્રખ્યાત થાય છે ત્યારે તરત જ તેની સસ્તી નકલો બજારમાં આવી જાય છે અને આ નકલો અસલી કારીગરોની વર્ષોની મહેનત પર પાણી ફેરવી દે છે. તો આ કળાની શુદ્ધતા અને તેની ઓળખને કેવી રીતે જાળવી શકાય?
અને એનો જવાબ છુપાયેલો છે એક આધુનિક રક્ષણાત્મક કવચમાં, જેને કહેવાય છે ભૌગોલિક સંકેત અથવા ટૂંકમાં જીઆઈ ટૅગ. આ જ એ નિશાની છે જે મૌલિકતાની ગેરંટી આપે છે. અને ખૂબ જ ખુશીની વાત છે કે તાજેતરમાં જ માજુલીના મુખવટાને આ સન્માન મળ્યું છે.
તો ચાલો હવે મૂળ વાત પર આવીએ. આ જીઆઈ ટૅગ આખરે છે શું? તે કેવી રીતે કામ કરે છે? ચાલો આપણે તેને એકદમ સરળ ભાષામાં સમજીએ.
સરળ શબ્દોમાં કહીએ તો જીઆઈ ટૅગ એક પ્રકારનું સર્ટિફિકેટ છે. તે એ વાતની ખાતરી આપે છે કે કોઈ પ્રોડક્ટ કોઈ ચોક્કસ ભૌગોલિક વિસ્તારમાં જ બનેલી છે અને તેની ખાસ ગુણવત્તા, તેની પ્રતિષ્ઠા અને તેને બનાવવાની રીત પણ તે જ વિસ્તાર સાથે જોડાયેલી છે, જેમ કે આપણે દાર્જિલિંગની ચા કે પછી કાંચીપુરમની સાડીની વાત કરીએ છીએ.
તો આ ટેગ મુખ્યત્વે ત્રણ બહુ જ મહત્વના કામ કરે છે. પહેલું, તે પ્રોડક્ટના મૂળ સ્થાનની ગેરંટી આપે છે. બીજું, તે એક ટ્રેડમાર્કની જેમ તેની સુરક્ષા કરે છે, જેથી કોઈ તેની નકલ ન કરી શકે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, તે ખરીદનારને અસલી અને નકલી વસ્તુઓ વચ્ચેનો ભેદ પારખવામાં મદદ કરે છે.
તો આ બધું સંભાળે કોણ? વેલ, આખી સિસ્ટમ બે લેવલ પર કામ કરે છે. ઇન્ટરનેશનલ લેવલ પર વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનનો ટ્રિપ્સ કરાર તેના નિયમો નક્કી કરે છે, જ્યારે ભારતમાં Controller General of Patents, Designs અને ટ્રેડમાર્ક્સ આખી પ્રક્રિયાની દેખરેખ રાખે છે. આપણે જીઆઈ ટેગનું મહત્વ તો સમજ્યા, પણ ચાલો એને વધુ સારી રીતે સમજવા માટે આસામથી સીધા જઈએ ઓડિશાના કટક શહેરમાં, કારણ કે અહીં પણ એક એવી અદ્ભુત કળા છે જેને તાજેતરમાં જ જીઆઈ ટેગનું રક્ષણ મળ્યું છે. આ કળાનું નામ જ બહુ રસપ્રદ છે, રૂપા તારકાશી, અને એના નામમાં જ એની આખી કહાની છુપાયેલી છે. ઓડિયા ભાષામાં તારા એટલે તાર અને કાશી એટલે ડિઝાઇન. મતલબ કે ચાંદીના અત્યંત બારીક તારમાંથી બનતી એવી ડિઝાઇન જે જોતા જ રહી જઈએ.
અને આ કળા કોઈ આજકાલની નથી. એનો ઇતિહાસ તો સદીઓ જૂનો છે, જેના મૂળ બારમી સદી સુધી જાય છે. મુગલ શાસન દરમિયાન તેને ઘણું પ્રોત્સાહન મળ્યું અને આજે તે ઓડિશાની સાંસ્કૃતિક ઓળખનો એક અભિન્ન અંગ બની ગઈ છે.
તો આ કળાથી બને છે શું? અરે, એકથી એક ચડિયાતી વસ્તુઓ, ખૂબ જ જટિલ ઘરેણાં, ઘર સજાવટની વસ્તુઓ અને ખાસ કરીને દુર્ગાપૂજા જેવા તહેવારોમાં દેવી દેવતાઓની મૂર્તિઓ અને પંડાલને સજાવવા માટે વપરાતા ભવ્ય મેઢા, આ જ તેની સાંસ્કૃતિક મહત્તા દર્શાવે છે.
તો માજુલીના મુખવટા હોય કે પછી કટકની તારકાશી, આ બંને ઉદાહરણો પરથી એક વાત તો સાવ સ્પષ્ટ થઈ જાય છે કે જીઆઈ ટેગ ફક્ત એક લેબલ નથી, એ તો આપણા અમૂલ્ય સાંસ્કૃતિક વારસાના રક્ષણ માટેનું એક શક્તિશાળી સાધન છે. અને જુઓ, આનો ફાયદો કોઈ એકને નહીં પણ બધાને થાય છે. સૌથી પહેલાં તો કારીગરોની વાત કરીએ. તેમને તેમની કળા માટે આર્થિક સુરક્ષા અને આંતરરાષ્ટ્રીય માન્યતા મળે છે. પછી ગ્રાહકોને અસલી અને ગુણવત્તાયુક્ત ઉત્પાદનની ખાતરી મળે છે અને સૌથી અગત્યનું, આપણી સંસ્કૃતિ અને આપણો વારસો ભવિષ્યની પેઢીઓ માટે સચવાઈ રહે છે.
અને વાત અહીં જ પૂરી નથી થતી. એક વધુ સારા સમાચાર છે. માજુલીના મુખવટાની સાથે સાથે ત્યાંની હસ્તપ્રત ચિત્રકળાને પણ જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. આ એક એવી કળા છે જેમાં સાંચીના ઝાડની છાલ પર કુદરતી શાહીથી ચિત્રો દોરવામાં આવે છે. આ પણ એક અમૂલ્ય વારસો છે જેને હવે સુરક્ષા મળી છે.
તો અંતે આ આખી ચર્ચા આપણને ખૂબ જ મૂળભૂત સવાલ પર લાવીને ઊભી રાખે છે. એવી દુનિયામાં જ્યાં દરેક વસ્તુની નકલ સહેલાઈથી અને સસ્તામાં ઉપલબ્ધ છે, ત્યાં મૌલિકતા, પરંપરા અને વારસાનું સાચું મૂલ્ય શું છે? જીઆઈ ટૅગ એ આ મૂલ્યને ઓળખવાનો અને તેને સન્માન આપવાનો જ એક પ્રયાસ છે.